આપણે કેવા છીએ? હિન્દુઓ છીએ. આપણી તારીખ બર્થ ડેટ ન હોવી જોઈએ. હં, આ કેક ખાવી જોઈએ, કાપવી ન જોઈએ. કેક એ એ ક્રિશ્ચન લોકોનું પેલી આખી એની સંસ્કૃતિ, એ એની જગ્યાએ સાચા છે, પણ આપણે ઉજવણી કરીએ છીએ. હા, એટલે રામનવમી, રામના જન્મદિવસની તારીખથી નથી ઓળખતા, તિથિથી ઓળખીએ. તો આપણો જન્મદિવસ તિથિ પ્રમાણે ઉજવવો જોઈએ. લિસન, હા, સાંભળજો, વ્યવસ્થિત રીતે સાંભળજો. તિથિ પ્રમાણે શ્રાદ્ધ ક્યારે નાખવાનું હોય? તારીખ પ્રમાણે, તિથિ પ્રમાણે? મરીએ પછી તિથિ પાછી, અને જન્મતા જ્યારે ડેટ, શું ડેટ? પણ ડેટ નહીં, તિથિ. તિથિના દિવસે. અને તિથિ છે ને, એ તિથિ એ ઉત્સવ છે. હા, ભાઈ બેસતા વર્ષ જેવો પડવો આખી જિંદગીમાં આવે, બીજી આખા વર્ષમાં બીજી વખત આવે. ભાઈ બીજ જેવી બીજ આવે, અખાત્રી જેવી ત્રીજ, ગણેશ ચોથ જેવી ચોથ, લાભ પાંચમ જેવી પાંચમ, રાંધણ છઠ જેવી, શીતળા સાતમ જેવી સાતમ, જન્માષ્ટમી જેવી આઠમ, રામનવમી જેવી નોમ, દશેરા જેવી દશમ, હા, જળજીણી એકાદશી જેવી અગિયારસ, હા, વાઘ બારસ જેવી બારસ, ધનતેરસ જેવી તેરસ, કાળી ચૌદસ જેવી ચૌદસ, શરદ પૂનમ જેવી પૂનમ અને અમાહ જેવી દિવાળી કોઈ દિવસ આવે. એટલે આપણે એની ઉજવણી કરવાની? તિથિની.